हमारा नेता कैसा हो दीपा भाई जैसा हो गली गली में है शोर दीपा भाई है शोर वो बोलवा लिया था मैं तो यार पैसा वैसा पड़ता है क्यों आलू अजीब आधार दीपा भाई वंस मोर गली गली में है शोर दीपा भाई वंस मोर हमारा नेता कैसा हो दीपा भाई जैसा हो हमारा नेता कैसा हो दीपा भाई

મને વોટ આપજો તમારા એરિયામાં બધી તમારી સમસ્યાઓના નિરાકરણ હું લાવી દઈશ ના નેતાજી આ વખત વખત ભૂલ નહીં કરવી વખતે અમારી સમસ્યાઓનો નિરાકરણ સમસ્યાઓ નું નિરાકરણ કરોટ અમે એટલે શું સમસ્યાઓ તમારી બહુ સમસ્યાઓ નેતાજી નિરાકરણ નથી આવ્યું નહીં આવ્યું કંટાળી ગયા નહીં આવ્યું હા શું બોલતા હે આદમી સમસ્યાઓ છો તમે મને કીધેલી નહીં કીધી ના હા તો કશો વાંધો નહીં મિસ્ટેક થઈ જશે સેક્રેટરીથી બોલો તમે તમારી સમસ્યાઓ બોલો એક એક બધાની સમસ્યાઓનું નિરાકરણ આ વખતે લાવી દેવાની હા હા આવી જશે નેતાજી મારી એક સમસ્યા હા બોલ ને બેટા તમારી સમસ્યાનું નિરાકરણ કરવા માટે જ હું બેઠો હું પણ જાહેરમાં કહેવા જેવી નહીં એવું છે ઓ પાછળ એડો એવું હા હા તો કઈ વાંધો નહીં સાથીઓ અહીંયા રોકાઈ જાઓ હું આનું સમસ્યા સાંભળીને આવું પછી એનું નિરાકરણ લાવીએ ગભરાવાનું નહી બેટા બધા પ્રોબ્લેમો સોલ્યુશન નેતાજી લાવશે તમે મને શું કરવા ગયા વર્ષે અમે તમને ચૂંટાયા હતા હજુ સુધી મારું બહેરું નહીં આવ્યું તમે કીધું તું બધા વઢાઓના લગ્ન કરાવે હજુ સુધી નહીં આવ્યું નહીં નહી ના પોચ વર્ષ પહેલા શેરવાની લીધી હતી આવડી થઈ ગઈ આવડી થતી નહીં પૈસા એ બગડ્યા પણ હજુ સુધી બહેરું નહીં આવ્યું શો હંધો નહીં આ વખતે મને વોટ આપ હું તમારું બૈરું લઈ આપોય હો ભાઈ હું ગેરંટી લઈ આવશી હો લઈ આપો લઈ આપોએ આ વખતે પાક્કું લઈ આપો શોધખોળ ચાલુ જ છે બૈરાઓની તમારો હોટોનો બૈરો આવી જશે હો અને પૈસા પડ્યા આટલા આવો હેડો આવો સો ના પૈસા હાલો શેરવાનીના હાલવા તો પડે જ ને એવું હો અડધા ભાગના તો તમારે હાલવા પડશે એવું હો ત્યાં શો હતો નહીં લે આ પૈસા લઈ લે બરોબર અને કેતો ના હા અને તારું બૈરું આવી જશે હો મારે લાવવાનું આપણે બેન સાથે આવી જશે હો

બસ આ રીતે બધાની સમસ્યાઓનો નિરાકરણ આવી જશે આ વખતે ખાલી વોટ તમારે મને આપવાનો છે પણ નેતાજી મારી એક સમસ્યા હ તમારી એ હ કશો તો ની કઈ દે હેડો फटाफट બોલો નેતાજી થોડી પર્સનલ હ તમે બધા એરિયાવાળા કેમ પર્સનલ લાવો નહીં યાર એવી હું તો હું કરા સાઈડમાં જઈને કહેવું પડે એવી સમસ્યા હ તારા જેવી નહીં ના ના હારી હ એમ તો તમને ગમશે એવું હ ઓ આ તો કશો સાથીઓ અહીંયા રોકાઈ જાઓ આ ભાઈની સમસ્યા સાંભળીને આવું અહીંયા કઈ દેશો જ નહીં ચાલે ના યાર ઈજ્જત જાય ખોટી એવું હો આ કશો હતો નહીં હો નેતાજી હા ફટાફટ કયો એટલે હું હું ફટાફટ પછી હા ફટાફટ ભોપારા જય ચૂંટણીમાં જીતીને જો તો બધી સમસ્યાઓનો નિરાકરણ કરો બધી સમસ્યાઓનો નિરાકરણ કરો તકવા આવ્યો હું પાંચ વર્ષમાં માં તકવા આવ્યો હું તું મારી સોસાયટીમાં તકવા પણ હું હાલ તમારો એક કોમ જ ચાલુ પાંચ વર્ષથી કામ ચાલુ છે કામ ચાલુ છે કામ પૂરું થશે બીજી વાર ચૂંટાઈ ને આવે તો કામ પૂરું થશે બીજી વાર બીજી વાર તું ચૂંટાઈ ને આવે એટલે પૂરું થાય છે આ પાંચ વર્ષ હું કરી દઈએ પાંચ વર્ષ હું કરી દઈએ પાંચ વર્ષ કામ જ કર્યા કામ હજુ પૂરા નથી ત્યાં થઈ જશે થઈ જશે બંધુ થઈ જશે બધું થઈ જશે આ વખતે તને વોટાલીએ તું જીતી જોય પછી અમારે પાસે પોચવાના રાહ જોવાની એ નેતાજી

બધું બનાવી દેજે બની જશે બની જશે બહુ કીધું બધું બની જશે બધું બની જશે બની જશે હા નેતાજી હા

સાઈડ બ બસ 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 નેતાજી હાથ જોડો નેતાજીને બહુ ઇલેક્શનનું કામ એક કામ કરો તમારી બધી પર્સનલ સમસ્યાઓ મારા સેક્રેટરીને લખાઈ દો એક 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 કરીને લખાયો તમારું બધું નિરાકરણ આવી જાય જેટલી ઠોકવી એટલી સમસ્યાઓ ના હોય તો આ સમસ્યા બનાવી શું

भाई जैसा हमारा नेता कैसा हो दीपा भाई जैसा